નથી માનતો હું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય માનું છું આનંદ પટેલ અને એજ માનવાની તાકાત તમારે બધાએ રાખવી પડશે કારણ કે અહીંયા ગોડથલ ગામે આવ્યા ત્યારે લડેંગે જીતંગે સુત્રો છું કે દરેક જગ્યાએ અમે ઘણી જગ્યાએ ભરેલા છે એકાદ ક્યાં કરે પેલું એકાદ ઉમેદવાર છે અને એકાદ પેલું ડાંગનું ધારાસભ્ય છે તે કે લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે મોક કાય લડેંગે જીતેંગે પછી અમે તમને ઘર ભેગા કરીશું ભારત આપી યોજનાની લડાઈ હતી પચાસ હજાર પરિવાર ને ઘર વિહોણા થતા બચાવ્યા આ લડેંગે જીતેંગેની તાકાત હતી અનંત પટેલની તાકાત હતી દરેક જગ્યાએ લડ્યા છે અનંતભાઈ ની માં મારે વધારે વાત નથી કરી પરંતુ તમને મારે આજે પૂછવું છે તમે શું કરવા માંગો છો આજે તે મને વાત કરો પેલા આપણા માટે કોણ લડ્યું છે અત્યાર સુધી કોણ લડ્યું છે આપણે લડવાની જરૂર છે કે નહીં હવે આપણે લડવું પડશે કે નહીં હું અનંત પટેલ ને ઉમેદવાર નથી માનતો ઉમેદવાર હું પોતે છું આપણે બધા ઉમેદવાર છે એ તાકાત થી લડવું પડશે કારણ કે અનંત પટેલ ને તો આપણે સાંસદ સભામાં મોકલી દીધો છે પણ એના ભાગની લડાઈ આપણે લડવી પડશે હવે ઘણા લોકો મને ક્રિયા કરે કે કલ્પેશભાઈ તમારો અનંત પટેલ કોણ ત્યારે મારી એક જ વાત હોય અનંત પટેલ નામે અમે વસ્તુ જોઈ છે લીડર કોને કહેવાય ખબર લીડર એ જ કહેવાય છે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે અને અનંત પટેલ નામે અમે જીતતા જોયા છે લડતા જોયા છે અને સરકારને સરકાર ને અમે અન્યાય સામેની લડાઈ હોય અમારા ધરમપુર માં ટેબ્લેટ નો પ્રશ્ન આવેલો આ એક મરદ નેતા આવીને અમારી હાથે ઉભેલો હતો

તો ઉમરગામમાં અન્યાય થાય તો અનંતભાઈને અનંતભાઈ વાંસમાં અન્યાય થાય તો અનંતભાઈ તો ત્યાં સ્થાનિક છે એટલે હોય જ કપરાડા માં અન્યાય થાય એટલે અનંતભાઈ ધરમપુર અન્યાય થાય એટલે અનંતભાઈ એટલે હવે બધા થઈ ગયું છે કે અનંતભાઈ સાંસદ સભામાં જાય અને અમારો અવાજ બને મારે વધારે વાત નથી કરી પરંતુ જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાતથી સામે કોઈ પણ હોય મારે મતનું રાજકારણ નથી મારા નથી ભાજપ સાથે લેવા દેવા નથી કોંગ્રેસ સાથે લેવા દેવા હું તો અપક્ષ માંથી પણ આ જયારે અન્યાય સામે લડ્યો ને ડ્રાઈવરો ની લડાઈ હતી ત્યારે એને એમની પૂછશું કે તું ભાજપ નો કે કોંગ્રેસ નો છે વિદ્યાર્થીઓની લડાઈ હતી ત્યારે એમણે એમની પૂછ્યું કે તું ભાજપ નો કે કોંગ્રેસ નો છે અન્યાય થયો તાકાત થી બોલ્યો હોય એના માટે આપણે તાકાત થી બોલવાનું સારું દરેક જગ્યાએ ગયા છે આનંદભાઈ ની હાથે ત્યારે સામેવાળો ઉમેદવાર દરેક જગ્યાએ જાય તો બે આગેવાન લઈને આમ પબ્લિકમાં એને નીકળે કે ભાઈ આ સરપંચ છે આ પેલો છે આ પેલો આપણો ઉમેદવાર આવે તો આપણે એને એમ કહેવાની જરૂર પડે એ દરેકને નામ સાથે બોલાવી શકે એ તાકાત આનંદભાઈની છે કોઈ કાલે બહારથી આવીને આપણા ઘરમાં ઘૂસવાની વાત કરે એ આદિવાસી સમાજને મંજૂર નથી વધારે વાત નથી કરવાની એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ દરેક જગ્યાએ ઉદાહરણ આપું છું જંગલમાં બે સિંહ રહેતા હતા બંને દોસ્તાર પણ બંને વચ્ચે કંઈક ઝઘડો થયો ચૂંટણી સરપંચની ચૂંટણી હોય ત્યારે વધારે ઝઘડો થાય એટલે એમના વચ્ચે ઝઘડો થઈ ગયો તો એક સિંહ જુવાન અને એક સિંહ ઘરડો તો એક ઘરડો સિંહ જંગલમાં સાઈડ પર બેઠો હતો એટલે થોડા કૂતરા આવીને તેને હાવ હાઉ કરીને કરડવા ગયા પણ પેલો જુવાન સિંહ દૂર બેઠેલો ને એને ખમાયું નહીં એને દહાણ મારી એટલે પેલા કૂતરા નથી ગયા ત્યારે પેલા બી પેલા લુચ્ચા શિયાળો બેલા હોય ને